આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો મળી ગયો છે ત્યારે શારજાહ ઉપરાંત દુબઈની ફ્લાઇટની અવરજવર શરૂ થઈ રહી છે, પરંતુ હજી પણ સુવિધાઓ આંતરરાષ્ટ્રીય સ્તરની મળતી નથી એવી ફરિયાદો ઉઠ્યા જ કરે છે. Surat એરપોર્ટના સ્ટાફમાં આંતરરાષ્ટ્રીય એરપોર્ટના સ્ટાફ જેવી શિસ્તતા પણ નથી, જે ઉજાગર કરતો એક કિસ્સો સામે આવ્યો.
ગુરુવારની રાત્રે એર ઇન્ડિયા એક્સપ્રેસની શારજાહથી Surat આવેલી ફ્લાઇટનું એરક્રાફ્ટ Surat એરપોર્ટ પર ટેકનિકલની ખામીના લીધે ખોટકાતા આ એરક્રાફ્ટને Surat એરપોર્ટ ગ્રાઉન્ડેડ કરાયું છે. મુંબઈથી આવેલા ટેકનિકલ એક્સપર્ટ્સ દ્વારા આજે દિવસભર ખામી દૂર કરવાનો પ્રયાસ કરાયો હતો, જેને લીધે ગુરુવારે વિમાન સુરતથી શારજાહ રવાનું થયું નહોતું. શુક્રવારથી સુરતથી શારજાહની ફ્લાઇટ પણ વિલંબથી જશે એવું સૂત્રોએ જણાવ્યું છે. એર ઇન્ડિયા એક્સપ્રેસની શારજાહ Surat ફ્લાઇટ નિયમિત સમય પર Surat એરપોર્ટના રનવે પર લેન્ડ થઈ હતી. રાત્રિના અગિયાર કલાકે પંદર મિનિટ પર શારજાહથી આવેલી ફ્લાઇટ લેન્ડ થયા પછી એપ્રન તરફ જઈ રહી હોય, જ્યારે ફ્લાઇટની એક વિંગ રનવેની સાઇડ પર ઉભેલી ટ્રક સાથે અથડાઈ ગઈ. આથી વિંગ ડેમેજ થઈ હતી અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ફ્લાઇટને ગ્રાઉન્ડ કરી દેવી પડી. એકસો એંસી સીટર ફ્લાઇટમાં એકસો બાસઠ યાત્રીઓ હતા. ગઈકાલથી Surat શારજાહનું એરક્રાફ્ટ Surat ખાતે ગ્રાઉન્ડ થયું હોવાથી શુક્રવારની રાત્રિએ બાર કલાકે અને પંદર મિનિટ પર શારજાહથી જતી ફ્લાઇટ સવારે પાંચ કલાકે રવાના થવાની સંભાવના છે. સામાન્ય રીતે મુંબઈ શારજાહ Surat રોટેશનમાં એરક્રાફ્ટ આવે છે, પરંતુ શુક્રવારે વારાણસી શારજાહ Surat રોટેશનમાં આવશે, જેથી શારજાહથી સાંજે સાડા છ કલાકને બદલે આશરે ચાર કલાક મોડી ડિપોર્ટ થશે.
તેર તારીખેની રાત્રે શારજાહથી Surat આવતી ફ્લાઇટ એ એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ વીટી એપીજે ને Surat એરપોર્ટ પર લેન્ડિંગ કરીને ટેક્સી ટ્રેકથી રન રનવેથી ટેક્સી ટ્રેક તરફ જતાં ત્યાં ટેક્સી ટ્રેકનું કામ ચાલતું હતું, પેરેલલ ટેક્સી ટ્રેકનું કામ ચાલતું હતું. તેની આજુબાજુમાં ક્યાંક ટ્રક ખોટી રીતે પાર્ક કરેલી હતી, જેથી કરીને એર ઇન્ડિયા એક્સપ્રેસના એરક્રાફ્ટને ના પાંખને, વિંગને સારું એવું નુકસાન થયું છે અને એના લીધે Surat એરપોર્ટનું નામ ખરાબ થઈ રહ્યું છે. અને એના લીધે અને આ બધી નેગ્લિજન્સીની જવાબદારી કોની હતી તેની સરકારે જવાબદારી નક્કી કરવી જોઈએ અને યોગ્ય પગલાં લઈને Surat એરપોર્ટની સેફ્ટીનું ધ્યાન રાખવું જોઈએ એવું માનું છું. Thank you.
Bureau report, Channel Eye Witness, Surat.